વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનંબુજમ પૂજિતમ સુરનરૌ તમર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, સ્વામિનારાયણ Gurukul Hariyala આ સંસ્થાના એવં આ મહોત્સવના અધ્યક્ષ અમારા વડીલ ગુરુબંધુ પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિજીવનદાસજી સ્વામી, આજે પૂજ્ય આ સંસ્થાના જેમને પાયા નાખ્યા છે એવા સાધુતાની મૂર્તિ સમાન તપોમૂર્તિ ભજનાનંદી સંત પૂજ્ય અક્ષરજીવનદાસજી સ્વામીના ચરણોમાં પણ હું પ્રાર્થના કરું છું. વ્યાસાસને બિરાજમાન આ સ્વામીના મુખ્ય શિષ્ય પૂજ્ય શાસ્ત્રી સ્વામી શ્રીજી પ્રિયદાસજી સ્વામી, વડતાલ ટેમ્પલ બોર્ડના વર્ષોથી જેમને વડતાલ ધામનો વહીવટ નહીં પણ વડતાલ ધામનો વિકાસ આ બંને જુગલ જોડી પૂજ્ય દેવપ્રકાશ સ્વામી અને સંત સ્વામીએ ખૂબ કર્યો છે. હમણાં એમના આપણે સૌ કોઈ સાક્ષી છીએ. વડતાલ ધામનો દ્વિશતાબ્દી મહોત્સવ પણ જેમના નેતાની જે ખૂબ ધામધૂમથી ઉજવાણો, લાખો હરિભક્તો, અનેક ધર્માચાર્યો પૂજ્ય મહારાષ્ટ્રના આપણને આશીર્વાદ મળ્યા. એવા જ અમારા જુનાગઢ પ્રદેશના જુનાગઢના ચેરમેન પૂજ્ય પીપી સ્વામી, પૂજ્ય ભક્તિ સ્વામી, પૂજ્ય સત્યપ્રકાશ સ્વામી, પૂજ્ય લક્ષ્મીપ્રસાદ સ્વામી, પૂજ્ય સંત સ્વામી, ધાંગધ્રાથી પધારેલ પૂજ્ય નારાયણ સ્વામી, પીજથી પધારેલ પૂજ્ય વિશ્વપ્રકાશ સ્વામી, ન્યાલકરણ સ્વામી, બળદેવ સ્વામી વગેરે પૂજ્ય બંને શ્રીજી સ્વામી વગેરે બિરાજમાન સર્વે પૂજનીય સંતો, આ મહોત્સવના મુખ્ય યજમાન, સહયજમાન, યજ્ઞ, પારાયણ, રસોઈ વગેરેના નાના મોટા યજમાનશ્રીઓ, આ મંદિર નિર્માણમાં જેમણે પોતાનું સદલક્ષ્મી વાપરી અને ભગવાનને સંતોને રાજી કર્યો છે એવા બધાએ દાતાશ્રીઓ, પૂજ્ય સાંખ્યોગી માતાઓ અને ખૂબ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સર્વે વાલા ભક્તજનો, સૌને જય સ્વામિનારાયણ.
મને લગભગ હું ન ભૂલતો હોઉં તો હરિયાળા ગુરુકુળને લગભગ 42-43 વર્ષ થયા હશે ને? કેટલા વર્ષ થયા? 34 વર્ષની આ યાત્રા એ શરૂઆતમાં આ જમીન લેવાની, આ તો વનવગડો હતો. ભલે આ જિલ્લો ખેડા કહેવાય, પણ નડિયાદની દ્રષ્ટિએ ગામડું નાનું. એવા ત્રિભેટે આમના ભૂમિદાતાઓને પણ હમણાં અમારે પ્રિયદર્શન સ્વામીએ યાદ કર્યા. એ બધાને પણ હું યાદ કરું છું. ખાસ કરીને આ મંડળ તો અમારા ગુરુનું મંડળ કહેવાય. પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજના નેજા નીચે પૂજ્ય અક્ષરજીવનદાસ સ્વામી, ભક્તિજીવનદાસજી સ્વામી, અમારે અહીં હમણાં કનુ ભગત પણ બેઠા હતા. આ બધા મારા કરતાં ઘણા સિનિયર. હું ગુરુકુળમાં 1961માં દાખલ થયો ત્યારે પૂજ્ય કનુ ભગત, ભક્તિજીવન સ્વામી, લક્ષ્મીનારાયણ સ્વામી વગેરે બધાએ એસએસસી, એ વખતે 11મું ધોરણ એસએસસી હતું, એ પાસ કરી ચૂકેલા હતા. એટલે અમારા વ્યવસ્થાપક તરીકે આ બધાએ અમારા વડીલો, અને ન ભૂલતો હોય તો હું કનુ ભગત વગેરે છે ને એની પાસે હું ભણ્યો પણ છું. અમારો 7મા 8મા ધોરણમાં ઇતિહાસ લેતા. એવા પવિત્ર મહાન સંપ્રદાયના ધુરંધર સંત, જેમણે સંપ્રદાયમાં એક મોટી જબરજસ્ત ક્રાંતિ કરી. એના માર્ગે અત્યારે અહીંયા બે બાજુ બેઠેલા ઘણા સંતોએ એ માર્ગે કેટલાય નવ્ય ભવ્ય ગુરુકુળો કરી હજારો વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કામ સંતો કરી રહ્યા છે. હમણાં જ બહુ સરસ, સંત ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. ભગવાન સ્વામિનારાયણ ભલે અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ હતા, પણ એ પૃથ્વી ઉપર આવ્યા ને સાથે અનેક મુક્તો અને સંતોને લઈને આવ્યા છે. અમારે સ્વામી પૂજ્ય માધવપ્રિય સ્વામી કહે છે કે મોર છે ને મોર, એના પીછાથી રળિયામણું લાગે હો. એમ ભગવાન સ્વામિનારાયણનો કોઈ પીછા હોય ને તો આ બેઠેલા ભગવાધારી સંતો છે હો. એ સંતોને કારણે અત્યારે તો પૈસો થઈ ગયો છે, સાધનો થઈ ગયા છે, સારામાં સારા રોડ થઈ ગયા છે, અનેક પ્રકારની. અમેરિકાથી હવે અમેરિકા કોઈ હવે દુર્લભ જ નથી રહ્યું. સવારમાં આવે વહેલી ફ્લાઇટમાં, રાત્રિની ફ્લાઇટમાં કામ પતાવીને જતા રહે, એવા પણ પ્રસંગો આપણને જોવા મળતા હોય છે. ત્યારે સૌરાષ્ટ્રમાંથી પહેલાં જૂના જમાનામાં અમદાવાદ, મુંબઈ તો બધું બહુ દૂર રહી જતું, અમેરિકા કરતાંય દૂર હતું હો. પણ એ પહેલાં કહેતા કે અમારે દેશમાં જ આવવું છે, અમદાવાદમાં રહેતા હોય ને દેશમાં જ આવવું છે. એટલે અમદાવાદ પણ પરદેશ ગણાતું, અમેરિકા ગણાતું. એવી પરિસ્થિતિની અંદર આ દેશની આઝાદીના ઉષાકાળે પૂજ્ય ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ અને ગાંધીજીના અંતેવાસી સ્વાતંત્ર્ય સેનાની મહાન કવિરાજ ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ, એમને બંને જણાએ ભેગા થઈ સ્વામી કહેતા એ બ્રાહ્મણને હું બાવો, બોલો પ્રાથમિક શિક્ષક હતો, એની પાસે કાંઈ નહોતું, અને સ્વામી પણ અયાચક સંત હતા. તો એ બંનેની પણ એક શુભ ભાવના હતી, ભવિષ્યની પેઢીનું ઘડતર થાય, સારું શિક્ષણ મળે, અને જેને કારણે આપ સૌ કોઈ જાણી શકો છો કે જ્યારે કોઈની પાસે પૈસો નહોતો એવી પરિસ્થિતિમાં 200-250 રૂપિયા વાર્ષિક લવાજમમાં, હું પણ 250 રૂપિયા પછી 360 રૂપિયામાં હું એસએસસી સુધી હું ભણેલો છું. ત્યારે એવી પરિસ્થિતિની અંદર હજારો વિદ્યાર્થીઓ, અહીંયા મારા મધુભાઈ વગેરે, પ્રવીણભાઈ બધા બેઠા છે, એ હજારો વિદ્યાર્થીઓ ભણી અને અત્યારે દેશ વિદેશમાં સ્થાયી થયેલા છે. ભગવાનની દયાથી, સંતોની કૃપાથી મહારાજે બધાને ખૂબ સુખિયા કર્યા છે. એવી સદલક્ષ્મી દ્વારા આ સંસ્થાઓના નિર્માણ થતા હોય છે. આ સંસ્થાનું નિત્ય વહન થતું હોય છે. અમારે ભક્તિવન શાસ્ત્રીજી અને અક્ષર સ્વામીએ તો પહેલાં એવો નિર્ણય કર્યો કે જે છોકરાઓ નાપાસ થયેલા હોય ને, નાપાસ થયેલાનું કોઈ ધણી દોરી ન હોય, એવા છોકરાઓની શરૂઆત આ હરિયાળા ગુરુકુળમાંથી કરવામાં આવેલી છે. સંતો, ઓલા ભક્તો, આ સંતોને ખૂબ તાળીઓથી વધાવો. આવી નાજુક પરિસ્થિતિમાં આ સંસ્થાનો ખૂબ સારો વિકાસ થાય. સરસ મજાનું છાત્રાલય, વિદ્યાલય વગેરે હતું. સંત નિવાસ પણ મેં હજી છે, એની સાક્ષી પૂરે છે.
અને મોટામાં મોટું જો કોઈ અવલંબન હોય સંસ્કાર માટેનું, હરિભક્તો હોય કે સંતો હોય કે નવી પેઢી વિદ્યાર્થીઓને માટે, મંદિર છે ને એ આપણા જીવનની પાઠશાળા છે. ઓલી જેમ અભ્યાસની પાઠશાળા છે, મંદિર છે આપણી જીવનની પાઠશાળા છે. એટલે અહીંયા મંદિર નહોતું, પણ સંતોએ અને મને લાગે છે પ્રકાશભાઈ દ્વારા અમારે પ્રકાશભાઈ ગજ્જર સંપ્રદાયના ખૂબ સારા આર્કિટેક્ટ છે. અષ્ટકોણાકારનું સરસ મજાનું દિવ્ય ભવ્ય મંદિર અહીંયા પોથી યાત્રા આવી તે પહેલાં હું થોડો આવ્યો હતો વહેલા, મેં મંદિર વગેરેના દર્શન કર્યા. બહુ સરસ મજાનું દિવ્ય ભવ્ય મંદિર અહીંયા કરવામાં આવ્યું છે. અમારે હમણાં પૂજ્ય સ્વામી રીબડામાં પ્રસંગ હતો, બીજા ત્રીજા પ્રસંગ, પછી કુંભ મેળામાં ગયા તો જ્યારથી એ શરૂ થયું ત્યારથી તાવ, શરદી, આ તે વગેરે રહ્યા કરે છે. પણ સ્વામીની અનુકૂળતાએ સ્વામી પણ જરૂર પધારશે. પણ આજના દિવસે પૂજ્ય સ્વામીએ અને અમારા સમસ્ત ગુરુકુળ પરિવારના સંતો, હરિભક્તો, વિદ્યાર્થીઓ આ મહોત્સવ ખૂબ ધામધૂમથી પરિપૂર્ણ થાય, આ સંતાનો ખૂબ સારી રીતે વિકાસ થાય અને આ મહોત્સવમાં જે જે ભક્તોએ પોતાનું યોગદાન આપ્યું છે એ દરેક હરિભક્તો ભગવાન એમને દરેક રીતે સુખી કરે એવી પ્રાર્થના કરી ભગવાનના ચરણોમાં નમસ્કાર કરીને વિરમું છું.